લે ભાવડા, પેલો બંદો આયો, માર માર માર, લે બંદો આયો.
લે માર તો હજુ લોગિન થાય રી લે જોયા.
અલે ભલો હલો, બંદો માર, બંદો માર, અલે બંદો માર, લે મરી જાય લે.
તારું લોગ
અલે માર કે બુડા માર,
માર માં ઉપરી લે આઈ આઈ જો આવરે.
બંદો માર.
લે લે
ચોકડ ભાઈ ગુંડો આયો, ગુંડો.
લે
ચોકડ ગુંડો આયો.
ગુંડો ગુંડો નહીં, બંદો બંદો
કને કીધું ગુંડો આવ્યો?
તમે વકાની પર ગુંડો આયો, ગુંડો આયો.
ગુંડો નહીં,
ગુંડો નહીં, બંદો બંદો.
તો
ઓમાં બંદો બંદો આવે.
આવું ટબુડો રમી રહ્યા હો
તંબુરા નહીં રમતો દાદા.
તબુના ના કહેવા હોય,
તો
આ ગેમ એ ગેમ.
શું કરવાનું આમાં?
આમાં લડવાનું હોય.
હે શું કહો?
હે કેવું આમાં શું કરવાનું?
આ રમવાનું ઓમ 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 ગોળી મારવાની બંદા
તમે નકલી મારે હું રિયલ લઈ નાખડું
રિયલ ના એ ગેમ આવે એવી.
જોઈ છે. જો તમે તમારે રમવું હોય, તમારે શીખવું હોય.
ગેમ બે હાલે
આમ કરજો.
હે ઓ આમાં તો શું હોય ખબર રમશો દાદા?
હા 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 હા
તમે ગેમ રમો ને તો પૈસા મળે.
ઈ
પૈસા આલે ગેમ.
આઈડી વેચવાની, આઈડી
ઈ ચેવડી વળી પૈસા મળે?
આપણે આઈડી આઈડી બધા લેવલ ની કરે ને તો હોમ આવે ને તો પૈસા આલે.
વેચવાની, આઈડી. આ આ આ જો મારે, જો મારે ના લો હવે મને પૈસા નહીં મળે.
આજુ મેં
હું મારી આઈડી વેચીશ ને પૈસા મળી જાય.
હા, મને આવું કરી આલે.
તમારે કરવું રમવું હે?
ઓવે
લાવો મોબાઈલ તો જો
મોબાઈલ લા
છે મોબાઈલ આપણા જોડે.
લો, એટલે કરાવો. આમાં પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો. લો હું ડાયરેક્ટ આ ગોળી મારો.
પ્રેક્ટિસ ચાલુ કરે.
ક્યું જવાનું?
આ આ બંદૂક પકડો હાથમાં.
પકડી
આ ગોળી મારવાનું ઓપ્શન દેખાય.
આવું હશે દેખો, આવું
બંદર મારવા નહીં યાર,
ચેવડી પણ
બંદર મારો, બંદર.
દેખો, આ આયરું ગોળીનો હશે આમ તો.
એ આય આય.
એ એન મારો, મારો. એ
એ આ જો આયરું આયરું બંદૂક મારો અમે આ દેખો,
એ એ રમસા દાદા,
હા,
ઓ મારે જો
તમે કોઈ બોલતા તો નહીં. બંદો આવ્યો,
બંદો ઊભો લે બોલું પણ બંદૂક ચો હે?
બંદૂક હવે હવે આવશે.
બંદૂક યા હો હોમનો લે હે ઉપર તમે હેલતી આવ થોડો હવે થોડો
આ
કો તો ખરા, બંદો આવ્યો.
એ બંદૂક, એ ગુંડો હે, ગુંડો લે.
ગુંડો નહીં, બંદો.
ગુંડો નહીં, બંદો બંદો લે લે એમ નહીં, થોડો થોડો જો બોમ્બ નાખી જોઈએ તો જો રમી રે
લો તમે તમે રમો, લો તમે આવતા રહો, લો રમો, લો
જો લે હોમલા તો જીરો ચાર ફોડો જીરો.
આ હું ક્યાર જુ હું ક્યાર જુ રમું?
રમતા દાદા
કસ્ટમ લગાવ, કસ્ટમ મુઈ જો આટલે.
તમે શીખો ભાઈ, આપણે બધા રમશો અંગાલ.
એ માલા છું એ બોલા. આયો આયો બંદો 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 બંદો.
એ
હેલો મારો હાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાવું થાય. મારો હેલો હે હેલો હાંભળો રણુજાના રાય. રોમસાઈ, એ રોમસાઈ, રોમસાઈ, શું કરો તમે આ મોબાઈલમાં?
એ આયો આયો.
શું આવ્યું? એટલે પણ આ તો તમે એવું રમો, આ તો free fire રમો યાર. આ પબજી ના રમાય. અને આ પબજી ના રમાય, પબજી થી મગજ કેટલાના ફેલ થઈ ગયા, આ દવાખાનામાં દાખલ થઈ ગયા, ગોડા થઈ ગયા. આ પબજી તમે ક્યારે શીખવાડી આવું? આ રમતા? એટલે વાત તો વાપરો, આ પછી રમો. આ કેને શીખવાડી તમે રમતા આવું?
બા બોર્ડે શીખવાડ્યું ચેવું મસ્ત હે જોવે, ખાલી તમે રમો.
ના ભાઈ, મારે આવું નહીં શીખવું હો.
અરે લોકે ભૂલી ગયો લ્યા.
તમે દવાખાનામાં જઈને જોઈ આવો, આનાથી તો મગજ બધાને ફેલ થઈ ગયા.
લોક
તમે યાર આવું ના કરશો, આ ના રમાય ખરેખર.
ખુલે ઉભો લે રમ આ દે ભાઈ.
ના મને આ બધું ના, હું આ નહીં, આ નહીં, આ હું આ આપણા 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 કોમનું નહીં.
અલે શું મજા આવે ખાલી જો.
આ ના આ શું ભાઈ અમને સમજ્યા?
અલે ચો ઠબુડે એ
એ તમે તમે રમો, તમને ક્યારે શીખવાડી? બોડા શીખવાડી હોય ને તમે તો બોડો ને તમે રમી દો.
તમે રિયલ રિયલ કોઈ ના મારી કો ગેમત મારો.
તમે તાર રમી દો, હું તો જઉં. તમે યાર આ મોનછો નહીં, કોકના વાજીએ સડ્યા છો.
આ જો એ મારું જો તમે તાકી રહેજો.
એ તો નકલી ઢબુડો છે, દોડે છે. અને આ મેલો રાડ બંધ કરી દો લી. આલ્યા મોનો કી બંધ કરો કે યાર, આ ટંટો યાર.
રમવું હતો
ના માર નહીં રમવું, તમે તાર તમે રમો. અમે તો હવે હેડ્યા. તમે તાર રમો ને તમારે જે કરવું કરો, હું તો હેડે બોડો બે જણા, બરોબર?
ઓછો બોડીઓ આવતો છે. આવ્યું.
બંદો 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 આવ્યો.
એ રમશે, કોણ આવ્યું? એ રમશે, આવો છું ટીબુડા રમો હો. એ રમશે, નવું કચકડું તો લઈને આયા. બગડી ગયું, બગડી ગયું.
એ બંદો આવ્યો.
ઓહ, એ રમશે, પણ ચો હે બંદો?
એ
આ લોકી, આ ટીબુડું લોકી. આ ફડાકા કરો. કોને શીખડાયું?
પેલો બોલા એ શીખવાડ્યું.
ના હોય,
એ ચી મજા આવે.
મારી નાખ્યા, મારી નાખ્યા. હે હે,
તમે શું કરો?
તો કર નહીં અમારું.
હું ચો આવ્યો લે? હા,
તમે તો તમારા ઘેર તો પેલા કને, પણ તમે જાણ બંદો બંદો કરતા હતા ને આટલું ઢીસકણ હતા.
હું માં ઘેર જાઉં.
આવો ઘેર તો. ના ના, અને આવશું કચકડું લઈને આ રમશો. બંદો આવ્યો છે ને, બંદો આવતો તો અંદર.
મોય મોણા તો આમ છોડતો તો, હું ગોળીયું છોડતો, ગોળીયું તો પડાકા કરતો તો.
ના હોય, ભડાકા. ના ના, અચ્છા અચ્છા, ગુંડો આવે, ગુંડા જેવો હે ને, ગુંડો ગુંડો આવે, ગુંડો આવે.
બંદો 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 આવ્યો.
એ રમશે.